કેમ છો મિત્રો? મજામાં મજામાં જ. સ્વાગત છે તમારા એક નવા વ્લોગમાં. હું છું મન કોઠારી. પહેર્યો છે આજે વિઝનનો ડ્રેસ, because આજે છે એક જોરદાર વસ્તુ અમારા વિઝનના વિદ્યાર્થીઓ તરફથી. હવે પહેલાં એમનો વિચાર કે અહીંયા માઇક લટકાવ્યું, આમ કેમ બોલે, એવું નથી. આ માઇક મેં હાથમાં રાખ્યું, ભૂલથી આવી ગયું છે, સોરી. આજે છે વિઝનના વિદ્યાર્થીઓ તરફથી સરસ મજાના નાન, તવા નાન સાથે પનીર ટિક્કા અને મસ્ત મજાનું સ્વીટમાં રાખેલ છે ફ્રૂટ સલાડ. સ્વીટમાં ન કે ડ્રિંક તરીકે તમે કરી શકો એવું ફ્રૂટ સલાડ છે. આશા છે કે બધા વિદ્યાર્થીઓ મજા આવશે, કારણ કે અમારા જી વિઝનના 35 35 મેમ્બરો ત્યાં મને એક ઈચ્છા હતી કે બધાને માટે કંઈક કરીએ એમ. સંસ્થા માટે તો કરતા જ હોઈએ છે, પણ બધા માટે કંઈક કરીએ. તો આજે અહીંયા પુખ્તા હવે છોકરા નાચવા માંડ્યા છે. પહેલા તો સોરી, ઓય ઓય ઓય, હા થઈ ગયું, બરોબર છે. આપણે હેને સુરેન્દ્રનગર વાળા વિદ્યાર્થીને પૂછ્યું તેને હું નાન ખાવાની મજા આવે છે? શું સુરેન્દ્રનગર જેવી નાન ભાયોદર નગરમાં થાય છે કે નહીં? એક સસ્પેન્સ તો સવાલ છે.
ના.
આ વિડીયોને ચોંટી ગયો હું એમ બોલતો હતો. આહા, અરે અરે, હાથ પગ દુખવા માંડ્યા. શું દાંત કાઢેસ? બોલતો ખરા કઈક.
હા, ખાવાની ખૂબ મજા આવી રહી છે.
શું ખાવાની?
પનીર ટિક્કાનું શાક અને રોટલી.
રોટલી છે?
શું કહેવાય?
નાન કહેવાય. હું સાથે શું છે?
નાન. નાન સાથે ફ્રૂટ સલાડ.
મજા આવી?
હા, ખૂબ મજા આવી.
બહાર ખાવાની મજા આવે કે અહીંયા?
ગુરુકુળમાં.
વાહ ભાઈ વાહ. આ પગ દુખવા માંડ્યા. આ ભાઈ બંને બહુ મજા આવી. ક્યાં ભાગતો હતો?
ખાલી થઈ ગયું બધું.
શું લાગે, મજા આવી નાન ખાવાની?
ના.
હવે ડીશ તો તું ચાટી ગયો, ચાટી ગયો, આખી ધોવી નથી પડે એમ. શું બહાર ખાવાની મજા આવે કે અહીંયા?
ગુરુકુળમાં.
તારે
બાકી ફ્રૂટ સલાડ ત્રણ વાટકી પી ગયો.
હજી કેટલા, ત્રણ ચાર વીએ જશે?
10.
છોટા પેકેટ બડા ધમાકા. આ છોકરો કયું ના હાથ ઊંચા કરી કરી મને બોલાવે છે. હાલે ને પૂછતા હું મજા આવી નાન ખાવાની?
હા, મજા આવે.
કેમ લાગે, ભાવશે?
હા, ભાવે છે.
પનીર ટિક્કા,
બહુ ભાવે છે.
ફ્રૂટ સલાડ.
એ પણ ભાવે છે.
કયું ગામ?
મારું છોટાઉદેપુર.
છોટા ઉદેપુર.
હા.
બહાર નાન ખાવાની મજા આવે કે અહીંયા?
અહીંયા મજા આવે.
અહીંયા મજા આવે ને?
હા, બાર કરતા અહીંયા મજા આવે.
હા, તને અહીંયા કે બાર?
મજા. અહીંયા.
અહીંયા નાન ભાવે છે કે પનીર ટિક્કા?
પનીર ટીકા નાન બધું ભાવે.
ફ્રૂટ સલાડ કાંઈ કેમ ના લીધું?
એમ જ.
અરે એમ થોડું થાય, લઈ દઉં. ના ના, ફ્રૂટ સલાડ તો પીવું પડે કે નહીં? ટીમ એડવર્ટાઈઝ ખબર તો ડેરી મિલ્કની, ખાને કે બાદ કુછ મીઠા હો જાય. આપણે ખાતા ખાતા મીઠે લઈ લેવાની, સમજો. આ તો જો 15 ગ્લાસ ફ્રૂટ સલાડ ના પી ગયો.
એટલા પી જવો પડે ને.
હું એટલા પી જા પર જો તારા ગાલ ફૂલાઈ ગયા.
એ જ ફૂલાઈ જાય પછી.
તારા પપ્પા કહેતા હશે મારો છોકરો અહીંયા જઈને જાડો થઈ ગયો.
હા, એ કે જ ને.
વાહ ભાઈ વાહ. હા લ્યો, તમારી રિક્વેસ્ટ ઉપર તમારે વિડીયો લઈ દો. હાય કરજો એકવાર ખાલી.
હાય.
હા બસ. હા, આ છોકરો કઈ ના અહીંયા અહીંયા કરે. હું બોલ,
મેં ચાર ચાર ખાધી.
હું ચાર ચાર ખાધી?
ના ના ના.
નાન ચાર ખાઈ ગયો. જોજો પેટ ફૂલાઈ ગયું જો. આ હા, પેટ ફૂલાઈ ગયું હો. તાર પપ્પા કહેતા હશે મારો છોકરો જાડો થઈ ગયો.
બે વાટકા ફ્રૂટ સલાડ.
બે વાટકા ફ્રૂટ સલાડ શું થાય મારા વાલા?
હવે લેવા જવું છે.
5 વાટકા ફ્રૂટ સલાડ મોકલાવું મારા વાલા?
મોકલાવો મારા વાલા.
તો પી જશો.
હા,
હવે કાલ સવારે ઉલટી કરશો. ઓહો, આનું તો સ્વેટર ફૂલાઈ ગયું, નાય ફૂલાઈ ગયો. આ હા, ડીશ ને ધોઈ નથી પડે એટલે ચાટી ગયો. અલા તું
લેવા જવું છે હમણાં તો.
હજી લેવા જવું છે તારે? પાછી ચાટી જવાની હો આમ તો વાંધો નહીં, બાકી નો મજા આવે. કેટલા વાટકા ફ્રૂટ સલાડ પી ગયો તું?
ચોથો હાલે.
અરે અરે, આ ડીશ ને ચાટી ગયો, હજી ચોથો ચાલે છે તારે. સાચું બોલ, સાચું બોલ, આ કેટલા પી ગયો?
ચાર પાંચ પી ગયો.
વાહ ભાઈ વાહ, આ કેટલા પી ગયો?
બીજો હાલે.
એ ગયો તે લેવા. તું કેટલા પી ગયો? તું કેટલા વાટકા પી ગયો?
બીજો હાલે મારે.
જવા દે. કેટલા વાટકા પી ગયો આ? આ
એ નથી ખબર.
અરે અરે, આ તારો મિત્ર છે?
હજી બીજો હાલે હો.
વાહ ભાઈ વાહ. ઓહો, તું તો ડીશ ને ચાટી ગયો એલા.
હા, લેવા જાવું હે.
હજી એટલું બધું ભાઈ મજા આવી?
હા, મજા આવી.
તો વાંધો નહીં, કઈ પપ્પાને મજા આવી એમ.
મજા આવી.
હા, કયું ગામ?
છોટાઉદેપુર.
વાહ ભાઈ વાહ. આજે આપણને બે વિજયથી છોટા ઉદેપુર ના મળ્યા હે. ઓહો, કેટલા ગ્લાસ?
છઠ્ઠો.
ઓહો, આ ભાઈ તો આમ ખાવા ઉતરી જ પડ્યા છે. ઓ ભાઈ, આ તો મારી કરતા મોટો લાગે છે આ છોકરો.
શું નથી લેવો વિડીયો મારો તો? તો કાંઈ નહીં,
કાંઈ.
બિચારાને લઈ લો. કયું ગામ?
ચોગઠ.
ક્યાં આવ્યું?
ભાવનગર જિલ્લામાં.
એ મેં ક્યાં પૂછ્યું? એમ બોલે જમીન ઉપર આવ્યું. તો ઘડીક ઓલા બધે જમ્યું, મેં થોડોક બ્રેક લઈ લીધો. જો કહું જમ્યો નથી હજી, છેલ્લે જમીશ બધાને પીરસી. આજે અય જોશી, આ શું કરસ તું? પીરસો ઊભો આજે? વાહ ભાઈ વાહ. આજે અમે સુરેજે પીરસવા ઊભો.
શીખડાવે પીરસતા આવડતું નથી, સંજમભાઈ શીખડાવે.
આ અમારા સનમભાઈ આજે પીરસતા શીખવાડે છે કઈ રીતે પીરસવું. ફૂલ ટ્રેનિંગ લઈ લેજે, આવતીકાલથી જોબે લાગી જાય તું. અ પિનિયા, હું ઊભો તું અહીંયા?
શીખવું હોય.
એટલે તું શીખવામાં એટલા દિવસો વ્યા જાય. ઊભો રહી જાય એમ ન થાય.
મને તો આવડી ગયું.
તને આવડી ગયું? હું આવડી ગયું?
જો આમ જો આમ દઈ દઉં. એ બોલ, કેટલી જોઈ? એક જ હાલ.
બે દીધી તમે બે થઈ. અરે અરે, આ મધ્ય વિઝનની ગેંગ ઊભી રહી ગઈ. એટલે એકલા એકલા ખાવા પૂગી જાય, નથી ખબર પડતી ભાઈ વિઝન વાળા મેમ્બર ભેગું જવાય એલા.
વાત સાચી છે.
એલા
અરે એમાં એવું નથી, અત્યારે મારા પાસે લેસન ને બધું છે ને, એટલે હવે મારે વહેલું જમી લઉં.
એમ થોડું હાલે.
આપણે નેક્સ્ટ ટાઈમ પાછા આવતી વખતે થાળ કરશે ને.
હું હાલે?
મારે એવું જ છે, લેસન બાકી છે.
બરોબર બરોબર છે. તું હું બોલા યાર?
અરે કાકા, નાનમાં લગાડવું તો ખરી ને.
શું લગાડ?
ઘી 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 વાળી નાન ખવડાવવાની હોય બધે.
હું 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 લગાડું? આ અમારે જે ધુપાલભાઈ ભાગે હે. એ ધુપાલ ક્યાં ભાગસ? ઉભો રે ઉભો રે ઉભો રે, એમ થોડું. અરે ના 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 ના, અરે ના ના, ક્યાં
છોકરા, અરે છોકરાને ખાવાનું ફ્રૂટ સલાડ લેવા જવું.
નહીં, ફોર્સલા નહીં, બધી સુવિધા હે.
અરે અત્યારે ઓલો ડોલ લઈને ગયો બિચારો એકલો, ઉપાડી નો એકલા જવું પડે મારે.
ના ના, ઉપડી જાય ઉપડી જાય હે. 100 કિલો ના જણ થી 50 કિલો ડોલ ઉપડી જાય.
નો ઉપડે. હઈ હવે.
હાલો હાલો, હા ખાજો ખાજો
હા, એ તો હું ખાઈ શકતે ને, એ તો ભૂંડા તું કે ભરીને ભરીને પેટ તો ભરાય નહીં, હું ના ખાઈ એટલે.
પેટ ભરીને. હા જોજો માપમાં ખાજે પાછો, કાલ હવે શેરણીયા નો થઈ જાય.
હા, મેં જો ઓલા બિચારા છોકરા લાઈન
ત્યાં તો જઈએ હો યાર. પકડી ઉભો રે ઉભો રે, ખાજો.
હા.
ખાવા ખાતર પાડવા ખાવાયું તો વાંધો નહીં. હા ઈ કે તારે જોવાનું?
અરે એ તો જોવું પડે ને, કેમેરા મોટો નથી આવતું.
એ હું મોટું લાવી દઉં ને.
હા બસ, તો વાંધો નહીં.
હા એકલા એકલા ખાઈ જવાલા, ખબર નથી પડતી તમને?
હવાય ને મેં ક્યાં ના પડી હતી.
અહીંયા
બોલાવાય નો આવ્યા. બોલો હું હું હવે અડધું તમે એકવાર ખાઈ ગયા, ડીશ ચાટી ગયા, ધોવે પડે એમ નથી એવી ડીશ કરી નાખી.
ડીશ લઈને હાલ ભેગો, આપણે બે ખાવા જાય.
તમે કે હાલો ખાવા.
હા તો એટલે જ કઉ છું, આ બીજી વાર.
આ તમારું કામ, આ તમારું કામ ગમ્યું અમને. જી મ્યુઝિક ને તમે?
હા, નહીં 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 નહીં.
હા હા, જી મ્યુઝિક બરોબર છે.
આને લેતો કોઠાઈ.
અંદર જોઈએ તો આપણે પ્રોજેક્ટર ચાલે છે. બસ બહુ અંદર નહીં જવું. વાં છોકરા જમે છે ત્યાં આટો મારી આવી. ઓય, કેટલું કેટલું ખાઈને જાસ?
એક નાન લીધી.
એક ના ને શું થાહે? લેવા જાસ ને?
હા.
કેટલા વાટકા ફ્રૂટ સલાડ પી ગયો?
હે, એક.
જવા દે, 10 પી ગયો બોલ.
ના ના, હજી એક થઈ ગયો.
હવે આઠમી વાર તો હું જ જાતા જોઉં છું.
એમાં પહેલી વાર જવું હજી તો.
હવે જવા દે, જવા દે, આઠમી વાર તો હું જોઉં, તું પેલી વાર નહીં કરે.
ના, પહેલી વાર જવું હજી.
અરે અરે, ખોટું બોલમાં, મારી સામે ખોટું બોલમાં.
ના ના ના.
હું દા શું કાઢ, જવા દે. આમ બેઠો, આમ જો, આમ કેટલાક વાટકા ફ્રૂટ સલાડ પી ગયો?
એક જ.
જવા દે, જવા દે, 8 વાર તો મારી સામે લઈ આવ્યો.
ના, હવે એક જ થતો.
8 વારમાં 7 વાર તો તે ખાલી ફ્રૂટ સલાડ જ લીધું છે.
હજી હમણાં બેઠો પણ.
અરે હું હમણાં બેઠો, અડધી કલાક છે ખાસ. અરે મારી પાસે વિડીયો પડ્યો, બતાવું?
નથી જોવો રે.
હા તો વાંધો નહીં. એમ ઓલો એકલો છોકરો બેઠો, હાલો એને પૂછી. હા, હું જોવે છે મારી નો નાખે સારું. હું બેઠો એલા?
એકલો એકલો ખાઉં, બધા લેવા ગયા બાકી.
કાંઈ એકલો એકલો ખા.
બધા વયા ગયા, ડીશ ખાલી થઈ ગઈ.
ડીશ ખાલી એટલે બધા વી ગયા.
હા,
તો તારી કા ડીશ ભરેલી?
ભઈ રહી હોય ને.
ભરી કેમ ખાલી કરવાની હોય ડીશ?
એના પછી આવ્યો.
એના પછી એવો તટલે કેટલા વાટકા ફ્રૂટ સલાડ પી ગયો?
હા, હજી એક તો માન ખૂટ્યો.
કેપેસિટી કેટલી હે?
કેપેસિટી 2-3 ની જ માન છે.
અરે રે, નો ખવાય તમારે. ઓય, હા અમારા ગાયક શું કરો છો?
બરાબર, આજે લઈને આવ્યો મારો ભાઈ.
તો વાંધો નહીં, ખાજો. ઓ સૌમ્ય, શું કરસ? ઈ ક્યાં મેં તને પૂછ્યું તું? સૌમ્ય બિચારો રોસ્ટ થઈ ગયો. આજે અમારી વિઝનની ટીમ બેઠી છે આખી આમ જમવા માટે. આ બધાએ વ્હાઈટ પહેર્યું છે, એટલે તે એક જ કા પિંક પહેર્યું, તને એટલે ખબર નથી પડતી?
એટલે મારે અત્યારે હમણાં તો મેં તને આની પેલા કીધું કે લેસન કરવાના, એટલે હું વહેલો આવી ગયો જમવા.
તો દિવસે લેસન કરના હે
મજા નહોતી ને એટલે હું તો હતો બપોરે.
તો બરાબર છે, તો વાંધો નહીં. અય હું એલા
તું તો ખાજે પેલા, આને ખવડાવ.
તું ખાજે ઓ એલા.
હા.
કેટલા વાટકા ફ્રૂટ સલાડ પી જઈશ?
એક જ.
કેટલા?
એક જ.
એક જ? એક કે શું થાય, 8-10 પીવા પડે.
ના ના.
8-10 નો પીધા તો કાલથી વિઝનમાં નહીં તું.
હા, હાલ છે.
આ અમારે સુરેન્દ્રનગર વાળા. એ તારે નથી જમવા બેહું?
હમણાં બેસી જાવ.
હાલ હાલ હાલ, થાળી લેતા હાલ ફટાફટ હાલ. ના ના, એમને હાલ થાળી લેતા. અય સુરેન્દ્રનગર થી આવ્યો ને તો અમે આ ભાઈ અમારે સુરેન્દ્રનગરથી વિઝનમાં શીખવા આવ્યા છે કઈ રીતે વિઝન હાલે, ગ્રાફિક ડિઝાઇન, વિડીયો એડિટિંગ.
હા.
ફાવે છે અહીંયા?
હા.
ફાવે છે અહીંયા?
હા.
શું ફાવે, શું ફાવે
શાક ભાવે ને આયા ફાવે છે નિશાળે.
અહીંયા? શું ફાવે છે?
વિઝનમાં.
શું ફાવે પણ વિઝનમાં?
ગ્રાફિક્સ.
હા, કેટલા વાટકા ફ્રૂટ સલાડ પી ગયો?
ભાવતું જ ન.
અરે એમ થોડું થાય, ચાખવા પૂરતું જ લેવું પડે કે નહીં? હાલ મારે ભેગો ચાખવા પૂરતું લઈ લેજે.
એ હા.
ખાલી આપણે સેજ એવું ચાખવાનું. હા ભાઈ, ચાખે ભાવી ગયું હોય તો પછી પીવા થાય, સમજો.
એ હા.
તું કેટલા વાટકા પી ગયો?
હજી પેલો જ છે.
તો 10 પી ગયો. ખોટું બોલે હે.